Vadodara કોર્પોરેશનના અણઘડ નિર્ણયથી વાહન ચાલકો પરેશાન થયા છે. ચકલી સર્કલ પાસે 5,900 રૂપિયા લઈને રોડના કિનારે ગણેશજીના સ્ટોલ લગાવવાની મંજૂરી આપવામાં આવી, જેના લીધે ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા. સવાર અને સાંજના સમયે ટ્રાફિક જામથી લોકો પરેશાન થયા છે. તો વોર્ડ નંબર 8ના ક્લાર્ક નિલેશ ધોળકિયા પર સ્ટોલ ધારકોએ આરોપ લગાવ્યો છે. 62 સ્ટોલમાંથી માત્ર 25 સ્ટોલ ધારકો પાસેથી જ વહીવટી ચાર્જ વસૂલાયો છે. બાકીના સ્ટોલ ધારકો પાસેથી હજી સુધી વહીવટી ચાર્જ નથી વસૂલાયો, જેના લીધે VMCની તિજોરીને નુકસાન થઈ રહ્યું છે.
આમાં એવું છે સાહેબ, તમે પેમેન્ટ લો ના લઈ ના લો વાંધો, પેમેન્ટ લો ના નહીં, પણ રિઝનેબલ લો, કારણ કે આ વખતે મોંઘવારી એટલી છે અને 4-5 દિવસ અમે સ્ટોલ લગાવ્યા થયા છે. હવે એમાં એટલું બધું માર્જિન છે નહીં હવે ગણપતિની અંદર.
બધા ત્યાંથી પાવતી ફાડતા આવે છે, આ બાજુથી નહીં ફાડે છે, ટોટલ ગણીને તમને કહે છે એમ તો.
અમુક લોકોના પૈસા લીધા છે, અમુક લોકોના નથી લીધા, એવા આક્ષેપો થઈ રહ્યા છે, શું કહેશો?
બધાને અત્યારે અમુક લોકો કે અત્યારે હાલમાં અમારી પાસે નથી, હમણાં પાવતી ફાડી એવું કહે.